વન ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો સવારના લગભગ 8 વાગ્યા હશે, લગભગ 8 વાગી ગયા છે અને આજે અમે જલ્દી જાગી ગયા હતા, તો ચા પણ જલ્દી પી લીધી. પણ આ મોન્ટુભાઈ છે ને ખેતર ગયો હતો, તો મોન્ટુભાઈ વગર આસ્તા રમતી નહીં. તો મોન્ટુન તાઈ મોન્ટુન તાઈ કાનની વાતરી જીત કરતી હતી, પણ એ આવ્યો, નાહી ધોઈને આવી ગયો છે. આમ તો જશે સ્કૂલમાં તો પણ થોડી વાર તો રમાડશે ને. કે આસ્તા? આસ્તા, ગુડ મોર્નિંગ. આસ્તા, હે આસ્તા, સાંભળે છે પણ જોતી નહીં. જો આસ્તા, ગુડ મોર્નિંગ. જય માતાજી. જય માતાજી બોલો. નહીં બોલું. મોન્ટુ, ગુડ મોર્નિંગ. જો તો ખરો, આ આસ્તા કરતા ગયેલો છે. હા ને? ના ભાઈને ના મરાય, એ તો મેં મારું. હે મમ્મા તો મસ્તીમાં મારે, તું તો રિયલમાં મારી દે. તો હવે ભાજી બનાવવાની છે. મિત્તુ કે કે તું બનાવી આપ. કેટલા દિવસથી મારા હાથનું ખાધું નહીં, તો મેં કીધું કંઈ નહીં, તૈયાર કરી આપો, થાય તો મેં કદાચ વઘારી જોઉં. હા ને? હા ને? હા ને?
મમ્મા.
બોલો. તો આ છોકરું મને બહુ એલાન કરતું હતું પપ્પાના ગોલે, પપ્પાના ગોલે બહુ એલાન કરતું હતું. પછી અમે પાછા ભાગી આવ્યા.
મમ્મા.
મમ્મા જ જોવે, મમ્મા જ જોવે એને.
મમ્મા.
હા.
એ શું છે?
પટાવે. એ શું છે? હા.
મમ્મા.
કોણ હેરાન કરતું તું? પપ્પાના ઘરે કોણ હેરાન કરતું તું? હે?
<laughs>
એ કેવું તૂટી ગયેલું. બાય બાય કર દે. હા, આસ્તા છે ને મમ્માને પટાવે છે.
મમ્મા. મમ્મા.
આઈસ્ક્રીમ? હમણાં ઠંડીમાં આઈસ્ક્રીમ ખવાય? વરસાદ પડે તો બધું ઠંડુ ઠંડુ થઈ રહ્યું છે, ઠંડુ ઠંડુ થઈ રહ્યું છે. બેસી જાઓ અહીંયા, બેસી જાઓ અહીંયા, બેસી જાઓ અહીંયા, બેસી જાઓ. તો આ અમારી ફેવરેટ જગ્યા બની ગઈ છે, તો ઉઠીને અહીં બેસવાની મજા આવે છે. મને તું પણ અહીંયા આવતો રે અહીંયા. ઓ દાદી કઈ જાય? અંધારામાં જ સારી જવા.
હમણાં જ પડતી હતી. હા, કે પડતી હતી ને આગળ વાઈ. મમ્મી શાક છોલવા બેઠી છું. ટિફિનની તૈયારી, ચોરીનું શાક. એકદમ મોટી મોટી સિંગો છે. આની કરતાં નાની હોય ને પતલી, તેનો ટેસ્ટ વધારે આવે.
ના, તેનો નહીં ટેસ્ટ આવતો.
માલી તેનો જ આવે.
આનો જ મસ્ત ટેસ્ટ.
બધાનું અલગ અલગ હોય, મને તો તે જ ગમે. આના મોટા મોટા દાણા, જલ્દી છોલાઈ જાય ખરું, પણ મમ્મીને તો આનો ટેસ્ટ ગમે એવું કે. તો આમાં ચિલ્લર પાર્ટી છે ને, બધાને ઘરમાં જવા દઈને કાકાના ઘરે ભાગ્યા છે. હવે ટાઈમ થાય તારે બોલાવે, જમવાનું બની જાય તારે.
ત્યાં બી તો કાકાની તૈયાર ના દેતી આવવાનું.
કોઈ નહીં લઈ ગયા બધા.
છે ને, હમણાં તો આવ્યા હતા.
તો મિતિક્ષાને ભાઈ ગયા. મિતિક્ષાને પહેલાં સ્કૂલમાં છોડશે અને પછી નોકરી પર જશે. તો બારોબાર કાકાને ત્યાં જતા રહ્યા આસ્થાને બેન. તો હવે ગાડી નહીં ને એટલે ખુલ્લું ખુલ્લું ફરવાની મજા આવે. ગાડી હોતી હતી ને, આખી જગ્યા ગાડી રોકીને બેસી રહેતી, એટલે હવે એ લોકો છે ને, બેનનો મોબાઈલ હાથ લાગ્યો છે એટલે હવે જોઈ લો.
જો ગઈ, સાફ સફાઈનું કામ ચાલે છે. કેટલો ખતરનાક વરસાદ આવે છે ને, તોય મમ્મી છે ને બળદિયા લઈને ખેતર ગઈ. તો ખેતર જવાનું કારણ હતું કે ત્યાં મજૂરો છે અને બાર ગામના આવે છે એટલે સાથે રહેવું પડે. માસીનું કામ ચાલે છે આ બાજુ. ચાલ બેટા, વરસાદ આવે છે, ચાલ. મેં ઊંઘી જ જતી હતી પણ પપ્પાનો ફોન આવ્યો ને. ચાલ, ધાબે જવું છે અને વરસાદ આવશે તો કોણ લઈને ઉતરશે ફટફટ? જો આવ્યો. ચાલ, મારાથી કઈ એટલું ફાસ્ટ થોડું ઉતરાશે. હા, પછી આવશું. વરસાદ આવ્યો બેટા, નથી જવું હવે, પલળાઈ જશું આપણે. હા, વરસાદ પડે એટલે કીધું રેવા દેલી, નથી જવું. ઉભા, બહુ બધો આવ્યો. ભાગો ભાગો, ઘરમાં ભાગીએ. ભાગો ભાગો ભાગો, આયો આયો. દાદી તો ખોટી જ ગઈ છે આજે. અને મજૂરાઓ પણ ખોટા જ આવ્યા આજે, એમને એમ જ પૈસા આપવાના આવશે, કેમ કે વરસાદ જ એટલો બધો આવવાનો છે આજે. આખું બધું કાળું કાળું થઈ ગયું.
લા લા મને આપ. તો ગાઈસ, જો આજે છે ને મારી બેન લેવા ગઈ હતી મિતિક્ષાને, તો અત્યારે ચા પીવે છે.
જય માતાજી ગાઈસ. આસ્થા ચાલી એની માસી જોડે, મારી જોડે આવતી નહીં. જો ને, ચાલો ચાલો, હારું, મેં એકલી જ જાઉં. આવેલી તારી જોડે.
મેં ઘરે નહીં જતી બેટા, મેં મીટિંગમાં જાઉં છું, મીટિંગમાં જાઉં છું, મીટિંગમાં, મીટિંગમાં. મેં પાછી આવું. હા આસ્થા,
અમે બી આવીએ જેવું કે ને.
કઈ ના આવે બેટા. આસ્થા,
એવું છે લી, વરસાદ પડે વરસાદ. આતા બી આવેલી.
મેં પાછી આવીશ ને તારે લઈ જશે આસ્થાને.
વરસાદ આવે જો, કેવો રેનકોટ પહેરી દીધો જો.
આ બાઈસાલ દાંત કहाँ था માહી બી ચાલુ તારે.
જોલી ગુડી માસી જો, કેવો રેનકોટ પહેરી દીધો લી. ટાટા કરો.
બાય, પાછી આવું. હા.
સારું. ચાલી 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 ચાલી. આતા બી આવે. જતી રહી ગુડ્ડી માસી. હવે કઈ જઈએ આપણે? મોન્ટુન તઈ શું કરવા જઈએ? કઈ કઈ ખેતરે? ખેતર જોયું તું? એ જોલી, કેટલી બધી આંબલી લાગી જો ને. બા, ખેતર નહીં લી બાય. નો નો નો. વરસાદ કેવો પડે જો ને. કે કહેવાનું ઊની ઊની ઊભી રહે. આમ ફર, આમ ફરલી વાળ છે. નીચે માથું કર, નીચે કર. માસીનો હાથ કહેજે. આખો દિવસ ઊંઘવા વાળી આ બાજુ બેઠી, આખો દિવસ આવું જ પડી રહેવાનું.
કેવી ટેબલ મળી અત્તાને?
તો છે ને 5 વાગે જાય છે હવે ખેતર ખાતર નાખવા જો. અને આસ્થા મારી તૈયાર થાય છે. આમાં ખાતર ભર્યું છે બેમાં.
આ તા બહુ હેરાન કરે ભાઈ.
આતાને બી લઈ જાઉં કે આતા?
તો વરસાદના લીધે છે ને આજે ઠંડી લાગે છે.
શું પાડું?
ચકલી પાડું ચકલી. બધાને ઠંડી લાગે ને તને ગરમી લાગે. શું પાડીએ બોલ? ચકલી. ઓકે. ચાલો ચકલી પાડી બતાવો.